છત્રાલ નિરમા કંપની પાસે વેગનાર ચાલકને કોઈ અજાણ્યા વાહને ટક્કર મારતા ગંભીર ઈજાઓના કારણે વેગનાર ચાલકનું સારવાર અર્થે મોત નીપજ્યું. છત્રાલ નિરમા કંપની પાસે વેગનાર કાર લઈને આવતા જિગ્નેશ હસમુખભાઈ ધોબી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે ગંજીવાસ, જૂના ચોરા, કલોલ ને કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી, જેથી વેગનાર ચાલક જિગ્નેશ ધોબીને ગંભીર ઈજાઓ થઈ હતી. ગંભીર ઈજાઓના કારણે જિગ્નેશને કલોલ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યો હતો, જે બાદ વધુ સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેને ડોક્ટરોએ મૃત જાહેર કર્યો હતો. જે બાબતનો અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ કલોલ તાલુકા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી.